નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અપહરણ ખંડણીના ગુનામાં ગણતરીના કલાકોમાં ભોગ બનનારનું રેસ્ક્યુ કરી રૂપિયા એક કરોડથી વધુ રકમ રિકવર કરી આરોપીઓને પકડી પાડતી ગોત્રી પોલીસની ટીમ. અપહરણ ખંડણીના ગુનામાં ગણતરીના કલાકોમાં ભોગ બનનારનું રેસ્ક્યુ કરી રૂપિયા એક કરોડથી વધુ રકમ રિકવર કરી આરોપીઓને પકડી પાડતી ગોત્રી પોલીસ ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ દ્વારા વડોદરા શહેરમાં બનતા શરીર સંબંધિત ગુનાઓને નેસ્તનાબૂદ કરવાની સૂચના મળેલ હોય ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે રજિસ્ટર્ડ ગુનો તારીખ અઢારમી માર્ચ બે હજાર પચીસના રોજ દાખલ કરવામાં આવેલ, જે ગુનાના આરોપીને ત્વરિત ઝડપી પાડવા અને ભોગ બનનારનું રેસ્ક્યુ કરવા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન બે અભય સોની સાહેબ, મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન એવી કાટકડ સાહેબ નાઓની સૂચના મળેલ. જે ગુનાની હકીકત એવી છે કે કામના ફરિયાદીના પુત્રને આ કામના આરોપીઓએ ગુનાહિત કાવતરું રચી ફરિયાદીના પુત્રની વિરુદ્ધમાં બળાત્કાર જેવા ગંભીર ગુનાઓ દાખલ થયેલ છે અને તેમાં પોલીસ પકડી જશે તેમ જણાવીને તેનું અપહરણ કરી પોતાના ઘરે ગોંધી રાખી છરી બતાવી મૃત્યુ અને મહાવ્યથાના ભયમાં મૂકી ગુનાહિત ધમકી આપી ગેરકાયદેસર રીતે રૂપિયા બાર કરોડની માંગણી કરીને દોઢ કરોડ રૂપિયા કઢાવી લઈ અને એક કરોડ રૂપિયા આપવા દબાણ કરી ગુનાહિત કૃત્ય કરી એકબીજાને મદદગારી કર્યા અંગેનો ગુનો દાખલ થયેલ. જે ગુનાની તપાસ દરમિયાન આ કામનો આરોપી ગિરીશ ભોલે ફરિયાદીને ત્યાં આવેલ હોવાની ગુપ્ત રાહે માહિતી મળેલ હોય ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા વોચમાં રહીને તેને પકડી સદર ગુનાના કામે અટક કરવામાં આવેલ અને નામદાર કોર્ટમાંથી દિન એકના રિમાન્ડ મેળવવામાં આવેલ. આ કામના અન્ય આરોપીઓ અને ભોગ બનનાર નિખિલ પરમાર ક્યાં છે તે અંગે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી તે અંગે માહિતી મેળવી અન્ય આરોપીઓ તથા ભોગ બનનાર નવી મુંબઈ ખાતે હોવાની હકીકત મળતા તાત્કાલિક ધોરણે ગોત્રી પોલીસ સ્ટેશનથી એક ટીમ બનાવીને નવી મુંબઈ ખાતે રવાના કરેલ અને નવી મુંબઈ ખાતેથી સ્થાનિક પોલીસની મદદ મેળવી આ કામના અન્ય બે આરોપી અને ભોગ બનનારને રેસ્ક્યુ કરી કબજો મેળવવામાં આવેલ. આરોપીઓની વિગત: કપિલ દેવપ્રકાશ રાજપૂત, રહેઠાણ બસો એક એ wing, B P C L M G M T C H S, plot number પિસ્તાલીસ, સેક્ટર અઢાર, ઉલવે, રાયગઢ, મહારાષ્ટ્ર. ગિરીશ રવિન્દ્ર ભોલે, રહેઠાણ બસો એક એ wing, B P C L M G M T C H S, plot number પિસ્તાલીસ, સેક્ટર અઢાર, ઉલવે, રાયગઢ, મહારાષ્ટ્ર. મધુમિતા ડોટર ઓફ સતીશ મુરેશ્વર પોતદાર, રહેઠાણ બસો એક એ wing, B P C L M G M T C H S, plot number પિસ્તાલીસ, સેક્ટર અઢાર, ઉલવે, રાયગઢ, મહારાષ્ટ્ર.
સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં કેશી બ્રહ્મભટ્ટ, એએસઆઈ શાબીર ખાન, નૂર હુસેન બકલ, એએસઆઈ મિત્તલબેન નાનજીભાઈ buckle, head constable Kishorsinh Gulabsinh buckle, head constable Sureshbhai Virsangbhai તથા હેડ કોન્સ્ટેબલ લંગેશભાઈ રાજુભાઈ તથા યુવરાજસિંહ અશોકભાઈ, વિજયસિંહ અરવિંદસિંહ તથા અશોક કલપ્પા બક, અન્ય લોકરક્ષકમાં મંજુલાબેન બચુભાઈ વગેરે સ્ટાફના ટીમ વર્કથી સફળ કામગીરી કરવામાં આવેલ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.